સાથે બોલવું નહીં, જોવું નહીં, હરવું નહીં, ફરવું નહીં, આ તે બધું લખ્યું જ છે. અષ્ટાંગ બ્રહ્મચર્યની ધનની બધી વાતો લખી જ છે. નિષ્કુળાનંદ સ્વામીએ બહુ સીધી સરળ રીતે સમજાઈ જાય એવી રીતે એ ભક્ત ચિંતામણીમાં 106 પ્રકરણમાંથી લઈને 5 પંચ વર્તમાન સાધુઓ, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માણ, એ બધા પ્રકરણો 5 લખ્યા છે. 6, 7, 8, 9 ને 10 એમાં એ મુખડું વચ્ચેથી જે નિષ્કુળાનંદ સ્વામી બાંધ્યું છે એ વાંચવા જેવું છે. પ્રકરણ 106 કે સંતો એવા પાપી કોણ હશે, શ્રવણ મનન કરે ગુહ્ય વાત, બોલે દર્શ સ્પર્શ નારી ગાત, મળી એકાંતે નારી શું વસે, સંતો એવા પાપી કોણ હશે. એ સંતો, આવા કોણ એવા પાપી હશે કે જે એકાંતમાં સ્ત્રીઓની સાથે બોલે, સ્ત્રીઓની સાથે વાતો કરે, સ્ત્રીઓના શરીરનો સ્પર્શ કરે, સ્ત્રીઓની સામે ટીકી ટીકી ટીકીને જોવે, મનમાં સતત એનું સ્મરણ કર્યા રાખે. તો જે સ્ત્રીઓની સામે જોવું, બોલવું, એનો સ્પર્શ કરવો, એકાંતમાં મળવું, આ બધું કરવું. કહો, નિષ્કુળાનંદ પ્રશ્ન કરે, કહો કે સંતો એવા પાપી કોણ હશે? આવા કોણ હશે પાપી? હે સાધુ, એવું બધું બહુ લખ્યું છે કે સ્ત્રી ક્યાં હરતી ફરતી હોય, જગ્યા હોય તોય પડખેથી હાલવું, કેટલોય માગ હોય તોય પડખેથી નીકળવું. કહો સંતો એવા પાપી કોણ હશે? ભગવાન આવું સુંદર મુખારવિંદ છે, એનું દર્શન મૂકીને નારીનું મુખ જોયા કરે છે. સંતો એવા પાપી કોણ હશે એમ કહીને કેવા મીઠા હાલરડા ગાતા હોય એવા છે ને, હે હાલરડો ગાતા હોય એવું છે. સંતો એવા પાપી કોણ હશે, એવું બહુ સરસ લખ્યું છે. અને એવી રીતે કહ્યા પ્રમાણે જે આજે ઘણા સાધુઓ એમ નિયમ ધર્મ પાળે છે. ભાઈ, હું તો એમ કહું, પંચ વર્તમાન પાળનારા સાધુઓ છે એ આદરણીય છે. અને આજે તો ઘણીવાર એવું છે કે પાળનારા ટીકાન પાત્ર થાય છે, એનો લોકો દ્વેષ કરે, આ બધું થાય છે. તો હું તો એમ કહું કે આ જમાનામાં આજે આવી રીતે સ્ત્રીઓથી અષ્ટ પ્રકારે દૂર રહેવું, આવી રીતે ધનથી દૂર રહેવું, અને શિક્ષાપત્રીમાં કીધું હોય, નિષ્કુળાનંદ સ્વામી કીધું હોય, શાસ્ત્રોમાં કીધું હોય એ પ્રમાણે આ બધા નિયમ ધર્મ પાળવું, પંચ વર્તમાન આ કલયુગમાં પાળીને રીત રસમ પ્રમાણે સહજાનંદ સ્વામીના કહ્યા પ્રમાણે આજે રહેવું, એ કોણ મળે? આજે મળે ક્યાંથી? હાવ જ્યાં નાથ અને મોડો મૂકી દીધો હોય એવા જમાનામાં ધન્ય છે.
રૂવાડા ઉભા થઈ જાય એવા છે ભાઈ. આખી જિંદગી આમ સ્ત્રીઓને આમ અડ્યા ન હોય, કપડું અડ્યું ન હોય, એમ જિંદગી કાઢી નાખવી કઈ હેલી વાત છે? એ તો તમે વિચારતા નથી.